15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા સ્થિત બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભેંસલીની ટીમનો ભવ્ય વિજય. ફાઇનલ મેચ નિહાળવા ક્રિકેટ રસિયાઓનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભરૂચના ટંકારીયા સ્થિત બારીવાળા ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ પર આયોજિત મુસ્લિમ ચેમ્પિયન્સ ક્રિકેટ ટ્રોફી ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ભેંસલીની ટીમ અને માંકણની ટીમ વચ્ચે મુકાબલો યોજાયો હતો. ટંકારીયા ગામે લીલાછમ ઘાસ આચ્છાદિત ટર્ફ વિકેટ ધરાવતા બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત T20 મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફી લીગ ટુર્નામેન્ટની ફાઇનલ અલ નૂર ભેંસલી અને બીકા બ્લાસ્ટર માંકણ વચ્ચે મુકાબલો યોજાયો હતો, જેમાં અલ નૂર ભેંસલી વિજેતા બની હતી. નિર્ધારિત 20 ઓવરમાં માંકણની ટીમે 168 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ભેંસલીની ટીમે 18 ઓવરમાં 5 વિકેટ ગુમાવી 170 રન કરતા અલ નૂર ભેંસલી ટીમ ફાઇનલમાં વિજેતા થઈ હતી. આ સમગ્ર ટુર્નામેન્ટનો હેતુ મુસ્લિમ સમાજની એકતાનો હતો. આ ટુર્નામેન્ટની ફાઇનલના અંતે રણજી ટ્રોફી ખેલાડીઓ જેવા કે લુકમાન મેરીવાલા, સલીમ વૈરાગી, ફિરદોસ ભજા, સોયબ સોપારિયાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમજ ભાગ લેનાર તમામ ટીમના ઓનરોને પણ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતમાં ઇનામ વિતરણ કાર્યક્રમમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો નજરે પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઝાકીર હુસેન ઉમટા દ્વારા કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચ નિહાળવા જાણે કે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને બહાર આવેલ માર્ગ પર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
અસલામ વાલેકુમ. હું બારીવાળા સ્પોર્ટ્સ ક્લબ તરફથી ઓર્ગેનાઇઝર આરિફ બાપુજી, મારી સાથે છે જુનેદભાઈ, આપણા વસીમભાઈ, મુસ્તાકભાઈ. આ ટુર્નામેન્ટનું જે આજે ફાઇનલ હતી મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીની, એનું આયોજન અમે 14 તારીખે ડિસેમ્બરના રોજ કરેલું હતું. એમાં કુલ 8 ટીમોએ ભાગ લીધેલો હતો. આજે જે ફાઇનલ રમાઈ હતી તો અલનૂર અને ભીખા બ્લાસ્ટર વચ્ચે રમાઈ હતી. એમાં અલનૂરનો વિજય થયો હતો અને એમને અમે ઇનામ વિતરણમાં બધી ટ્રોફી એનાયત કરી. હવે આ જે ટુર્નામેન્ટ છે એનો ઉદ્દેશ્ય અમારો એટલો જ હતો કે ભાઈ, મુસ્લિમ સમાજની એકતા થાય, મુસ્લિમ સમાજના પ્લેયરો બધા રમવા આવે અને એમને પ્રોત્સાહન મળે, એ હેતુથી અમે આ બારીવાળા ગ્રાઉન્ડ પર આ ટુર્નામેન્ટ ચાલુ કરેલી હતી. એમાં અમને લોકોને જે લોકોએ સપોર્ટ કરેલો છે, ઓનર્સ, ક્રિકેટરો, સઈદભાઈ બારીવાળા, જે કંઈ લોકોએ અમને સહકાર આપેલો છે, એમનો હું બારીવાળા સ્પોર્ટ્સ ક્લબથી આભાર માનું છું. Thank you very much.